દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. દોસ્તો, હરિગુરુ સંત મહાપુરુષોની જે વાત છે એ વાત ઉપર આપણે દરેકે વિચાર કરવો જરૂરી છે. અને એમાંય જે અનુસૂચિત સમાજ, અનુસૂચિત જનજાતિ સમાજ અને બક્ષી પંચ સમાજ, જે લોકોએ તો ચોક્કસ એવું જરૂર વિચારવું પડે કે જ્યારે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર આ ચાર જ જ્ઞાતિઓ હતી, ચાર જ સમાજ હતી, એ સમયમાં આ પાખંડીઓએ એમના કાલ્પનિક ઊભા કરેલા દેવ દેવી દેવતાની પૂજા કરવી હોય તો પણ આપણને અધિકાર નહોતો. આપણે એની સત્સંગની વાત કોઈની સાંભળી જવાય તો કાનમાં સીસું રેડી દેવાની વાત હતી, આપણે સાંભળી છે એવી. અને ક્યારેય કોઈ મુખથી બોલાઈ જાય તો જીભ કાપી લેવામાં આવતી. આપણે ગયા વખતે કહી ગયા કે સીમાડે રહેતા હતા, સીમલિયા નામ આપવામાં આવેલું હતું. એમાંથી વીર મેઘમાયાએ પોતાના દેહનું બલિદાન આપી આ સમાજને ગામમાં લાવ્યા. અને ત્યારબાદ આપણને સત્સંગ અને સત્સંગ કરવો અને સાંભળવો એ અધિકાર નહોતો, કોઈ મૂર્તિ પૂજા કરવાનો અધિકાર નહોતો. એ અધિકાર સંત રોહિદાસ મહારાજે મને તમને બધાને અપાવ્યો. પણ એ હેતુ એમનો એ હતો કે પોતે સમાન બધાને બનાવવા માગતા હતા સંત રોહિદાસ મહારાજ, કે જે પૂજા બ્રાહ્મણ કરી શકે એ પૂજા દરેક સમાજ કરી શકે. જે બ્રાહ્મણો એ આપણી ઉપર જે પૂજા નહીં કરવાનું એમનું બંધારણ હતું, એ બંધારણને સંત રોહિદાસ મહારાજે છિન્ન ભિન્ન કરી અને સમાનતાનો અધિકાર આપ્યો પૂજા કરવા માટે. એટલે પૂજા કરવી એ જરૂરી નહોતી મહારાજશ્રીનો હેતુ, પરંતુ મહારાજ સંત રોહિદાસનો હેતુ એ હતો કે દરેકમાં પરમાત્મા સમાન છે. જે પૂજન અર્ચન બ્રાહ્મણ સમાજ કરી શકે એ જ પૂજન અર્ચન દરેક સમાજ કરી શકે. આ હેતુથી. બાકી એમાં પરમાત્મા છુપાયેલો છે કે એવી કોઈ વાસ્તવિકતા નહોતી. ત્યારે હવે આપણે તો એમાં આટો પડી ગયા. જે જે સંતો આપણા થયા છે એમાંના કોઈ સંતે આપણને મૂર્તિ પૂજા કરવાની વાસ્તવિક વાત કરી નથી. જે મહાનુભાવોએ આપણને રસ્તો બતાવ્યો છે, આપણા માટે સુગમ રાહ મૂકી છે, એ રાહ ઉપર આપણે ચાલવાની કોશિશ કરવી જોઈએ. પણ આ કાલ્પનિક બનાવેલા દેવ, દેવી દેવતા, વીર પીર, પેગમ્બરો અને પરમાત્માઓ કોઈ છે જ નહીં, કારણ કે આ બધું ઊભું કરેલું છે, એ હકીકત નથી. હકીકત એ છે કે તમે જેના વડે જીવી રહ્યા છો એના જ વડે આખું વિશ્વ જીવી રહ્યું છે. એવી કઈ આઈટમ છે કે જેના વડે આપણે તમામ લોકોનું જીવન નિર્વાહ ચાલી રહ્યો છે, આપણે જીવન ચલાવી રહ્યા છીએ? આ વાતને હરિગુરુ સંત મહાપુરુષોએ મારીને તમારી સમક્ષ મૂકી છે કે પરમ તત્વ કો જાણ બંદા. હે ભાઈ, આમાં તારા ભીતરમાં પરમ તત્વ છે. એ પરમ તત્વ ક્યાં અને કેમ છે? હવે જે પરમ તત્વની વાત છે ને, જાણવા માટે શું કરવું જોઈએ? તો મહાપુરુષોએ કીધું છે કે પહેલાં તો તમારે એકાગ્ર બનવું પડશે, એક નક્કી કરવું પડશે કે આ પરમ તત્વની ઓળખાણ કરવા માટે અમારે શું કરવું જોઈએ.
તો પરમ તત્વની ઓળખાણ કરાવનાર વ્યક્તિ પાસે આપણે જવું જોઈએ. એક જેસલ અને તોરલની વાણી છે કે હૈડા હાલો ને અંજાર શહેર એવી જાત્રા કરવા જેસલ પીરની. હૈડા હાલો ને અંજાર શહેર એવી જાત્રા કરવા જેસલ પીરની. ત્યાં સુધી આપણે માની લઈએ કે આ અંજારમાં જેસલ પીરની જાત્રા કરવાની વાણી છે, પરંતુ બીજા ચરણમાં વાત એવી આવે કે ભોમિયા લેજો હંગાત, ભોમિયા હશે તો ભોમ બતાવશે. તોય આપણે એવું માની લઈએ કે અંજાર શહેરની ભૂમિનો જાણકાર હોય, અંજારની શેરીએ શેરીએ ગલીએ ગલીએ જેની ઓળખાણ હોય, જેને ખબર હોય, એવા ભૂમિયાને સાથે લેવાનું કહે છે. પણ ત્રીજા ચરણમાં આ વાણી કંઈક જુદું કહી રહી છે. એવા ભાતા લેજો સંગાત, એ સ્વર્ગ નથી હાટવાણિયા. અરે ભાઈ, આ અંજારની વાત છે કે તો સ્વર્ગ જવાની વાત છે? સ્વર્ગ એટલે પોતાનો વર્ગ જ્યાં છે ને ત્યાં જવાનું છે. પોતાનો વર્ગ એટલે કેમ અને કોણ? તો પોતાનો વર્ગ એટલે નિજ નિજ ભૂમિને માનતો હોય એવી ભૂમિકાએ આપણે જવું છે. હવે એના માટે આ ભૂમિયાની આપણે જરૂર છે. આ ભૂમિયા સદગુરુ મહારાજ છે. સદગુરુ મહારાજના સાનિધ્યમાં જતા પહેલાં આપણે આવી તૈયારી ફૂલ કરી વાળવી પડે, કારણ કે મહાપુરુષોએ કીધું છે કે તમારે એ ઘરે જવું હોય ને તો તમારે પહેલાં તો આ નામ રૂપ, તમારી મારી દૃષ્ટિમાં દેખાતા નામ રૂપનો સહેજ કરવો પડશે, એને તમારા મગજમાંથી કાઢી નાખવું પડશે, તો હરિના દર્શન થાય. કે મેં નહીં ગંગા સતીને કહાય કે નામને રૂપ મિથ્યા કરી આવો મેદાનમાં તો બતાવો હરિનો દેશ. આ ગંગા સતી પાનબાઈને કહે છે કે હે પાનબાઈ, તારે આ હરિગુરુ સંતના વાતને વરવું હોય અને એનો તારે અણસાર સમજવો હોય, જાણવો હોય, તો પહેલાં તો તું આ નામ રૂપ અને ગુણમાં જે રચ્યા પચ્યા છો ને એ મગજમાંથી કાઢી નાખો. આ દેખાતું તમામ નામ રૂપ એને ગુણ આને હટાવી દો અને પછી મેદાનમાં આવો ને તો એ હરિગુરુ સંતની વાત તમને સમજાવું એ પાનબાઈને ગંગા સતી જણાવે છે. એવી જ વાત 835ની સાલમાં આટકોટમાં થયેલા લાખાને લોયણ સતી કહે છે. જે લાખા, આ નામ નિશ્ચય ખોટા કરી માનો તો મહાપદને પામો. હે લાખા, આ નામ નિશ્ચય ખોટા કરી માન. નામને ત્યાં જે નક્કી કર્યું છે ને એને ખોટું માન, કારણ કે એ સત્ય નથી. એટલે આપણે એ બેચ પર જતા પહેલા આપણે જે વર્ષોથી કંઈક રૂઢિચુસ્ત બનીને માની રહ્યા છીએ, પરંતુ સંતોએ ના પાડી છે, તો આપણે તો સંતો કેમ કરવું જોઈએ ને. એમાં મહાપુરુષોએ કીધું છે કે આ ખોટા પુસ્તકને ખોટા કાજીના પુરાણ, એટલે ખોટી વસ્તુ છે, કારણ કે એ સત્ય નથી. સત્ય તમે છો એ વાત પાકી છે. તમે જ્યાંથી શ્વાસ લઈ રહ્યા છો ત્યાંથી જ આ વિશ્વના દરેક વ્યક્તિ શ્વાસ લઈ રહ્યા છે. એ ભારત પૂરતી વાત નહીં હૈ, સારા એ વિશ્વની દરેક વ્યક્તિને શ્વાસ લેવો પડે છે જીવન જીવવા માટે. અને એ શ્વાસ હું તમે જ્યાંથી લઈ રહ્યા છીએ ને ત્યાંથી આકાશમાં ઉડતા પંખીઓ પણ લઈ રહ્યા છે, પૃથ્વી ઉપર વિહાર કરતા પશુઓ પણ લઈ રહ્યા છે શ્વાસ. પછી આ લોકો જેને દેવ દેવી દેવતાને માનતા હોય ને એ આમ એમની સામે આવે ને તો એને આ શ્વાસની જરૂર પડે ભાઈ, નહીંતર એ ન રહી શકે, બોલી જ ન શકે ને. પછી મનુષ્ય એને પણ પ્રાણની જરૂર પડે, જલચલ પ્રાણી એને પણ પ્રાણની જરૂર પડે. માટે આવડી આ એકતા રહીને એને અખંડ રાખવા માટે જે આ પાખંડ લોકો ચલાવે છે એ ખંડ ખંડ કરવા માગે છે, જ્યારે સંતો એને અખંડ કરવા માગે છે. આપણે એ સંતના મતને સ્વીકારી લેવો પડે અને એ અનુભવવાળી વાત છે. પાછી આ લોલગાડીની વાત નથી, અખંડ પદની વાત છે, અવિગત પરમાત્માની વાત છે.
અગમ ઘરની વાત છે, પણ મહાપુરુષોએ કીધું છે, રામદેવજી મહારાજે કીધું છે ભાઈ કે હે હરજી, તું ભક્તિ કરીને તો એ અગમને જાણે. આ ધર્મ છે જૂનો પંથ નિજાર ગાલ. પણ પછી એણે એવું કીધું છે કે હે હરજી, ભક્તિ કરીને તો પ્રથમ હું કહું એ વચનમાં હાલ. સદગુરુ મહારાજ જે કહે ને એ વચનમાં હાલવાની જરૂર છે. અને સદગુરુ સંત મહાપુરુષ બને ને તમને જે દિશા બતાવે એ દિશાએ આપણને હાલવાનું કહે એમ આપણે હાલવાનું છે. એટલે હરિગુરુ સંતની જે વાત છે ત્યાં પહોંચવા માટે કોઈ સાચા અને નિષ્ઠાવાન સંત મહાપુરુષનું સાનિધ્ય લઈ લેવું જોઈએ અને એ સાનિધ્યને સ્વીકારી તમે કોણ છો, તમે ક્યાં છો, તમે કેમ છો, એ એવી વસ્તુ હોવી જોઈએ પાછી જ્યારે સમજાય ત્યારે. ગુજરાતમાં તમે ક્યાં છો ને કેમ છો એમ નહીં, ભારત દેશમાં ક્યાં છો ને કેમ છો એમ નહીં, આ ઓલ વિશ્વની અંદર તમને તમારી જ ઝાંખી થાય, આ સિવાય બીજું કોઈ ન હોય, આવી સાબિતી જે આપે એને સંત મહાપુરુષ હરિગુરુ સંત આપણને લક્ષ્ય એવું આપે, એવા સંતની સાનિધ્યમાં જવું. કારણ કે વાતો તો બધા બહુ કરે, પણ એસી વાત નહીં. એટલે આપને જો મારો આ વિડીયો અને મારી આ વાત વ્યાજબી અને સાચી લાગતી હોય તો આ વાતને સમર્થન આપવા માટે આપે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો અને લાઈક કરો. જો આ વાત મારી જે છે તે તમને વ્યાજબી લાગી હોય તો, અને બધાને તો મારી વાત ગળે ઉતરે એવું મને નથી દેખાતું, કારણ કે આ તો બહુ અઘરી આઈટમ છે અને આ બધાએ મફતમાં અગરબત્તીના ઠૂઠા હળગાવી અને માની લીધું છે. અને અહીંયા અગરબત્તીની વાત નથી, પણ અહીંયા માની લેવાની વાત છે. કેવી કે હરિગુરુ સંત જે દિશા બતાવે ને ત્યાં ઊભું રહેવાની વાત છે અને એને સ્વીકારી લેવાની વાત છે. આ જડ અને ચેતન બેનો સેજ કરી અને પછી વાસ્તવિકતા પ્રગટે ને ન્યા ઊભા રહેવાની વાત છે. એટલે આ ઘરની વાત અઘરી છે, કારણ કે આ બધી મૂર્તિ પૂજાવાળું જે રહ્યું ને એ હાથોળીમાં મૂક્યો હોય ને ગોળ તો આટલી જ વાર લાગે, પણ પ્રગટની વાત છે ને અહીં કોણીએ મૂકેલા ગોળને ખાવા જેવી વાત છે. આ જેમ તેમ સમજાય જાય એમ નથી, પણ તમારી નિષ્ઠા હોય તો જલ્દી સમજાય જાય, એમાં નો શંકાને સ્થાન. તમને આમાં પ્રેમ હોય તો તમને સંત મહાપુરુષ મળી જાય અને આ વાતનો તમને અનુભવ પણ કરાવી આપે. બસ હું આટલી વાત કરી અને અત્યારે વિરમું છું. આવતા સમયે કરીશું બીજી વાત. જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.